મોરબી જીલ્લાના ટંકારા તાલુકાના ટંકારા ગામે નવનિર્મિત કોર્ટે બિલ્ડીંગ સામે ભૂમાફિયાઓ સરકારી ખરાબાની જગ્યામાં બાંધકામ કરે છે. તારીખ દસ આઠ બે હજાર ત્રેવીસ આઝાદીના અમૃત મહોત્સવના ઉપલક્ષમાં ટંકારા ટીડીઓના સીધા માર્ગદર્શન ને સૂચના અનુસાર આ સરકારી જગ્યામાં શહીદોની યાદમાં શહીદ વન બનાવી વૃક્ષારોપણ કરાવેલ છે. મેરી મિટ્ટી મેરા દેશ કેન્દ્ર સરકારના કાર્યક્રમ હેઠળ શહીદોની સ્મૃતિ સાથે કળશ યાત્રામાં ટંકારાના તત્કાલીન સરપંચ અને ગામના આગેવાનો તેમજ સૈનિકો હાજર રહેલા. સરકારે આ સ્થળને નુકસાન ન થાય તે માટે પૂરરક્ષક દિવાલ બનાવી આપી છે. આ પવિત્ર ભૂમિમાંથી ભૂમાફિયાઓએ શહીદ વન અને તેની યાદમાં બનાવેલ શહીદ સ્મારક સ્તંભ ઉખાડી ફેંકી દીધેલ છે. ભૂમાફિયાઓનું આ કૃત્ય દેશદ્રોહ સમાન છે, માફીને લાયક નથી. આ કૃત્ય કરનાર તમામ જવાબદારોની અટકાયત કરી તાત્કાલિક જેલ હવાલે કરવા તેમજ ગેરકાયદેસર થતું બાંધકામ અટકાવવા તુરંત કાર્યવાહી કરવા વિનંતી. ખાસ નોંધ, આ ચાલક લોકો પાસે બાંધકામની મંજૂરી હશે, પરંતુ જગ્યા બીજે હશે અને બાંધકામ આ શહીદ વનમાં કરે છે, એટલે કે તંત્રને પણ મૂર્ખ બનાવે છે, માટે આ અપરાધ માફીને લાયક નથી.